Vadodara માં છાણી સોખડા દુમાડ બ્રિજ પર પાણીની લાઇનમાં લીકેજને કારણે કમરતોડ ખાડા પડ્યા છે. આ બ્રિજ હાઈવે ઓથોરિટી હેઠળ આવે છે, છતાં કોઈ કામગીરી નથી થતી. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
આવેલા છાણી સોખડા દુમાડ બ્રિજ પર પાણીની લાઇનમાં લીકેજના કારણે વાહન ચાલકોની મુશ્કેલી વધી છે. લીકેજને પગલે બ્રિજ પર કમરતોડ ખાડા પડી ગયા છે, જેના કારણે બ્રિજની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. આ બ્રિજ હાઈવે ઓથોરિટીના કાર્યક્ષેત્રમાં આવે છે અને બ્રિજ પાસેથી પસાર થતી પાણીની લાઇનમાં સતત લીકેજ થઈ રહ્યું છે. કોંગ્રેસે આ મુદ્દે તંત્રને ઘેર્યું છે. કોંગ્રેસના કોર્પોરેટરનું કહેવું છે કે આશરે દસ બાર વર્ષ અગાઉ બનેલા બ્રિજ પર રોજ હજારો વાહનોની અવરજવર થાય છે, ત્યારે ખાડાઓના કારણે ગંભીર અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. તેમ છતાં તંત્ર ધ્યાન આપતું નથી.
આશરે તમે જે રજૂઆત કરો છો, છાણી જીએસએફસીથી સામે જે બ્રિજ છે, છાણીથી દુમાડ જવાનો બ્રિજ છે, એ બ્રિજ આઠથી દસ વર્ષ પહેલાં બનેલો છે. મારી જાણકારી મુજબ પછી થોડો વધારે ટાઈમ થયો તો બહુ ખબર નથી, પણ દસ એક વર્ષ થયા. એની ઉપરથી કોઈ પાણીની લાઈન, બ્રિજની ઉપરથી પાણીની કોઈ લાઈન લીકેજ છે, એના લીધે બ્રિજ એક બાજુનો બેસી ગયો છે. વારંવાર રજૂઆત કર્યા છતાં એ બ્રિજ ઉપર કોઈ કામ થયું નથી. આપણા સાંસદશ્રીને પણ રજૂઆત કરી છે, કમિશનર સાહેબને પણ રજૂઆત કરી છે કે આના જે તે ડિપાર્ટમેન્ટના અધિકારી એમની જો રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે કામ, પણ આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લીધેલા નથી.
વાહન ચાલકો સ્પીડમાં વાહન ન હંકારે તે માટે બ્રિજ પર આડશ પણ મૂકવી પડી છે. આ બ્રિજ પર સમારકામ કરવાની અને પાણીના લીકેજને કાયમી ધોરણે બંધ કરવાની માંગ કરવામાં આવી, જેથી વાહન ચાલકોને રાહત મળે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
આ જે વડોદરાનો બ્રિજ છે, જે વડોદરાને જોડતો બ્રિજ છે, આણંદથી વડોદરાનો આ બ્રિજ છે. આપ જોઈ શકો છો કે બ્રિજની અત્યારે પણ ખસ્તા હાલ છે, ખાડા પડી ગયા છે. ઉપરાંત આ જે પાણી દેખાઈ રહ્યું છે એ કોઈક એવું લીકેજ છે. આ લીકેજને કારણે આ બ્રિજ છે છે એ જર્જરિત હાલતમાં થઈ ગયો છે. જર્જરિત તો નહીં, પણ એના પર ખાડાઓનું સામ્રાજ્ય છે. તંત્ર ક્યારે જાગશે સૌથી મોટો સવાલ છે, પરંતુ ત્યાં સુધી આખરે ભોગવવાનું જે થઈ રહ્યું છે એ વાહન ચાલકોને થઈ રહ્યું છે.
બ્રિજ પર લીકેજ શોધવામાં પણ તંત્રને મુશ્કેલી પડી રહી છે, જેના કારણે બ્રિજ પર મોટા ખાડા પડી ગયા છે. આ બેદરકારી ભવિષ્યમાં મોટી દુર્ઘટના નોતરી શકે છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.